નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, શ્રી સરસ્વતી વિદ્યાધામ ટ્રસ્ટ સંચાલિત શ્રી સરસ્વતી વિદ્યા મંદિર, જે નોન ગ્રાન્ટેડ શાળા છે મિત્રો, દાહોદ ખાતે આવેલી છે, જેમાં નીચે જણાવેલ લાયકાતવાળા સ્ટાફ માટેની અહીંયા જરૂરિયાત છે. રસ ધરાવતા ઉમેદવારોએ દિવસ દસમાં પોતાના તમામ અસલ પ્રમાણપત્રોની પ્રમાણિત નકલો સાથે નીચે દર્શાવેલ સરનામે સ્વહસ્તાક્ષરમાં અરજી મોકલવાની રહેશે. લાયકાતની વાત કરીએ તો બીએ બીએડ કરેલા હોય તેવા ઉમેદવારો, જે અંગ્રેજી વિષય માટે તેમજ પીટીસી કરેલા ઉમેદવારો છે તે અરજી કરી શકશે. અરજી કરવા માટેનું સરનામું નોંધી લેશો મિત્રો. પ્રમુખ શ્રી, પ્રધાન આચાર્ય શ્રી, શ્રી સરસ્વતી વિદ્યા મંદિર, મંડાવાવ રોડ, અ, દાહોદ ખાતે આવેલી આ સંસ્થા છે. વધુ માહિતી માટે અહીંયા સંસ્થાના સંપર્ક નંબર આપેલા છે. ભરતી બાબતે તમે સંપર્ક કરી શકો છો મિત્રો. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, શ્રી પાંચોટ જૂથ કેળવણી મંડળ સંચાલિત બી માધવ પરિવાર વિદ્યા સંકુલ અંતર્ગત મિત્રો એમ એસ પટેલ આદર્શ વિદ્યાલય અને પટેલ હેમકોરબા ઉચ્ચતર માધ્યમ ઉચ્ચતર વિદ્યાલય વિજ્ઞાન પ્રવાહ માટે અહીંયા ભરતી જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો, ધોરણ અગિયાર બાર વિજ્ઞાન પ્રવાહ સ્વનિર્ભર ગુજરાતી માધ્યમની શાળા માટે નીચેની લાયકાત ધરાવતા વિષયના શિક્ષકો માટેની ભરતી છે. અંગ્રેજી માટે એમએ બીએડ કરેલા ઉમેદવારો માટે એક જગ્યા છે, તેમજ કોમ્પ્યુટર વિષય માટે પીજીડીસીએ, બીસીએ થયેલા ઉમેદવારો માટેની એક જગ્યા છે. દિવસ પાંચમાં અ, સવારે સાડા દસથી એક સુધીમાં પ્રમાણપત્રોના બાયોડેટા સાથે રૂબરૂ હાજર રહેવાનું રહેશે. તમે જોઈ શકો છો, મુ પોસ્ટ પાંચોટ, તાલુકો જિલ્લો મહેસાણા ખાતે આવેલી આ સંસ્થા છે. સંસ્થાના સંપર્ક નંબર આપેલા છે. વધુ માહિતી માટે તમે સંપર્ક કરી શકો છો. અગિયાર બાર માટેની આ ભરતી જાહેરાત છે મિત્રો, શિક્ષકો માટેની. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેર- જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, સુરજબા મહિલા આર્ટ્સ કોલેજ છે, જે technical school campus, mill road, Nadiad ખાતે આવેલી છે, જેમાં નીચે મુજબની અ, જગ્યા માટેની ભરતી જાહેરાત છે. અધ્યાપક, સ- સહાયક અધ્યાપક તેમજ મદદનીશ અધ્યાપક, એડહોક અધ્યાપક, જે ગુજરાતી, અંગ્રેજી, સમાજશાસ્ત્ર, અર્થશાસ્ત્ર અ, વિષયો માટેની જરૂરિયાત છે મિત્રો. અહીંયા લાયકાત અને ધારાધોરણ છે તે યુજીસી તેમજ ગુજરાત સરકાર, સરદાર પટેલ યુનિવર્સિટીના લગતો નિયમોને આધીન રહેશે મિત્રો. તમે જોઈ શકો છો, સુરજબા મહિલા આર્ટ્સ કોલેજ, જે નડિયાદ ખાતે આવેલી છે, તેમાં વિવિધ અધ્યાપકો માટેની આ ભરતી જાહેરાત છે. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, પીપલ્સ વેલફેર સોસાયટી સંચાલિત માતૃશ્રી વીબી મણવર કન્યા છાત્રાલય, જે ગ્રાન્ટેડ એડ સંસ્થા છે મિત્રો, જેમાં નીચે મુજબની કર્મચારીની ભરતી કરવાની હોય. જાહેરાત પ્રસિદ્ધિ એના દસ દિવસની અંદર નીચેના સરનામે જરૂરી પ્રમાણપત્રો સાથે રજિસ્ટર રીતે અરજી કરવાની રહેશે. જગ્યાની નામ જગ્યાનું નામ છે મિત્રો મદદનીશ ગૃહમાતા, જેમાં સ્નાતક અથવા તો બાર પાસ, બક્ષીપંચ મહિલાઓ માટે તેમજ મુખ્ય રસોઈયા માટે દસ પાસ અથવા સાત પાસ માટે જગ્યા છે. એક એક જગ્યા છે મિત્રો. તમે જોઈ શકો છો, અહીંયા વિશેષ નોંધ આપેલી છે કે ઉચ્ચ અભ્યાસ માટે અ, મહિલાને અહીંયા પ્રથમ પસંદગી આપવામાં આવશે. ગ્રાન્ટેડ એડના નિયમો પ્રમાણે સરકારશ્રીના ધારાધોરણ પ્રમાણે માનદ વેતનથી સંસ્થાના કર્મચારી તરીકે ભરતી કરવાની છે.
અ, અરજી માટેનું સરનામું નોંધી લેશો મિત્રો. મેનેજિંગ ટ્રસ્ટી અ, શ્રી પીપલ્સ વેલફેર સોસાયટી, વ્રજભૂમિ આશ્રમ, મુ ડુમિયાણી, તાલુકો ઉપલેટા, જિલ્લો રાજકોટ ખાતે આવેલી આ સંસ્થા છે. બીજી એક ભરતી છે મિત્રો, પીપલ્સ વેલફેર સોસાયટી સંચાલિત પિતાશ્રી અ, બબુ મણવર કુમાર છાત્રાલય, જે ગ્રાન્ટેડ ગ્રાન્ટ ઇન એડ છાત્રાલય છે મિત્રો, જેમાં પણ નીચે મુજબની અ, ભરતી માટેની જાહેરાત છે મિત્રો. દસ દિવસની અંદર મિત્રો પ્રમાણપત્રો સાથેની જે અરજી છે રજિસ્ટર રેડી કરવાની રહેશે, જેમાં મુખ્ય રસોઈયા ધોરણ સાતથી અ, સાત અથવા તો દસ પાસ એક જગ્યા છે, કેટેગરી કોઈ પણ. મદદનીશ રસોઈયા તેમજ ચોકીદાર માટેની જગ્યા છે મિત્રો, એક એક જગ્યાઓ છે. ગ્રાન્ટેડ એડના નિયમો પ્રમાણે સરકારશ્રીના ધારાધોરણ પ્રમાણે માનદ વેતનથી સંસ્થાના કર્મચારી તરીકે ભરતી કરવાની છે. Managing trustee the Shri people's welfare society, Vrajbhumi Ashram, do- મુ ડુમિયાણી, તાલુકો ઉપલેટા, જિલ્લો રાજકોટ ખાતે તમારે અરજી કરવાની છે. સંસ્થાના સંપર્ક નંબર પણ અહીંયા આપેલા છે, વધુ માહિતી માટે તમે સંપર્ક કરી શકો છો મિત્રો. તો મિત્રો, વાત કરું છું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, એ વન ઝેવિયર્સ જે સ્કૂલ છે મિત્રો, ગ્રુપ ઓફ સ્કૂલ, તેમાં નીચે મુજબની જગ્યા માટેની ભરતી જાહેરાત છે. પ્રિન્સિપલ માટે મિત્રો, ઇંગ્લિશ અને ગુજરાતી મીડિયમ માટે, જેમાં master degree plus B Ed with minimum ten years experience હોય, teaching experience including three years as a principal of five years as a કોઓર્ડિનેટરની જગ્યાઓ છે. ટીચર્સ વેકેન્સી માટે છે મિત્રો. ટીચર્સ માટે ટીજીટી, જે trained graduate teachers, graduation plus B Ed લાયકાત હોય, તેમજ પોસ્ટ ગ્રેજ્યુએટ ટીચર્સ માટે માસ્ટર પ્લસ બીએડની લાયકાત ધરાવતા હોય તેવા ઉમેદવારો. પ્રાઇમરી માટે ઇંગ્લિશ, સેકન્ડરી માટે ઇંગ્લિશ તેમજ સોશિયલ સ્ટડીઝ, હાયર સેકન્ડરી માટે ઓલ કોમર્સ સબ્જેક્ટ તેમજ sports, drawing, A T D, art and craft, gymnastic, archery, dart shooting માટેની જગ્યાઓ છે. વોક ઇન ઇન્ટરવ્યૂ છે મિત્રો, અહીંયા આઠથી બાર સુધી તમે સ્કૂલ વર્કિંગ ડેમાં હાજર રહી શકો છો. તમે જોઈ શકો છો, ઓપોઝિટ આદિશ્વર નગર, નિકોલ રોડ, નરોડા ખાતે આવેલી સંસ્થા છે મિત્રો, જેના અંતર્ગત આ ભરતી જાહેરાત છે. રિઝ્યુમ અહીંયા નંબર આપેલા છે, તેના પર તમે મોકલી શકો છો અથવા તો અહીંયા જે ઈમેલ એડ્રેસ આપેલું છે મિત્રો, તેના પર તમે મેલ કરી શકો છો. તમે જોઈ શકો છો, સંસ્થાના સંપર્ક નંબર અહીંયા આપેલા છે, વધુ માહિતી માટે તમે સંપર્ક કરી શકો છો મિત્રો. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન અંતર્ગત મિત્રો વોક ઇન ઇન્ટરવ્યૂ માટેની જાહેરાત છે. શેઠ લલ્લુભાઈ ગોરધનદાસ મ્યુનિસિપલ જનરલ હોસ્પિટલ છે, તેના અંતર્ગત ભરતી જાહેરાત છે મિત્રો. તમે જોઈ શકો છો, એએમસી સંચાલિત અ, શેઠ લ ગો જનરલ હોસ્પિટલ ખાતે આયુષ્માન પ- ભારત પ્રધાનમંત્રી જન આરોગ્ય પીએમજે અંતર્ગત તદ્દન હંગામી ધોરણે અગિયાર માસના કરાર આધારિત માસિક ફિક્સ વેતનથી મિત્રો જગ્યા માટેની જે ઇન્ટરવ્યૂ છે તે અઠ્યાવીસ જૂન બે હજાર ચોવીસ શુક્રવારના રોજ બપોરે ત્રણ કલાકે અ, રાખવામાં આવેલ છે મિત્રો. ઉમેદવાર પોતાના સ્વખર્ચે પોતાના સંપૂર્ણ બાયોડેટા સાથે, ડોક્યુમેન્ટ સાથે હાજર રહેવાનું રહેશે. આસિસ્ટન્ટ હોસ્પિટલ આરોગ્ય મિત્ર માટેની બે જગ્યા છે, જેમાં લાયકાતની વાત કરીએ તો બીએચએમએસ, બીએએમએસ કરેલું હોય તેવા ઉમેદવારો અહીં અરજી કરી શકશે. બાવીસ હજાર રૂપિયા માસિક સેલેરી મળવાપાત્ર રહેશે, ફિક્સ પે. ઇન્ટરવ્યૂ માટેનું સ્થળ રહેશે મિત્રો મેડિકલ સુપ્રિન્ટેન્ડન્ટ શ્રીની ઓફિસ, મણિનગર, અમદાવાદ. ઇન્ટરવ્યૂ નિમણૂકનો આખરી જે નિર્ણય છે મિત્રો તે અ, તમે જોઈ શકો છો, નીચે જે સહી કરનાર છે મ્યુનિસિપલ કમિશનર શ્રી, તેને આધારિત રહેશે મિત્રો.
તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. જિલ્લા તાલીમ ટીમ ગાંધીનગર અંતર્ગત મિત્રો, અહીંયા રાજ્ય આરોગ્ય અને પરિવાર કલ્યાણ સંસ્થાન વડોદરા અંતર્ગત જિલ્લા તાલીમ ટીમ ગાંધીનગર ખાતે નેશનલ હેલ્થ મિશન અંતર્ગત નીચે જણાવેલ સ્ટાફની જગ્યા તદ્દન હંગામી ધોરણે અગિયાર માસ કરાર આધારિત ભરવા તથા પ્રતીક્ષા યાદી બનાવવા સદરહુ જાહેરાત આપવામાં આવેલ છે. માન્ય લાયકાત ધરાવતા ઉમેદવારે તારીખ પં પંદર જૂન બે હજાર ચોવીસથી તારીખ ત્રીસ જૂન બે હજાર ચોવીસ સુધીમાં ઓનલાઈન અરજી કરવાની રહેશે. મિત્રો, વેબસાઇટ નો સરનામું અહીં આપેલું છે, W HTTP slash Arogya Sathi dot Gujarat dot government dot in પર લિંક આપેલી છે મિત્રો. ત્યાં તમે ઓપન કરશો એટલે ફાઇનાન્સ આસિસ્ટન્ટ માટેની જગ્યા પર તમારે અરજી કરવાની રહેશે. એક જગ્યા છે મિત્રો, તેના અંતર્ગત તમારે અરજી કરવાની છે. અગિયાર માસના કરાર આધારિત આ ભરતી માટેની જાહેરાત છે એનએચએમ અંતર્ગત. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, શિક્ષકો માટેની આ ભરતી જાહેરાત છે. બરોડા સ્ટેટ મુસ્લિમ એજ્યુકેશન સોસાયટી વડોદરા સંચાલિત સરકાર માન્ય નોન ગ્રાન્ટેડ એમઈએસ પ્રાથમિક મિશ્ર શાળા મોગલવાડા વડોદરા માટેની જગ્યાઓ છે. P T C B A B Ed, M A B Ed, B Sc B Ed કરેલા હોય તેવા ઉમેદવારો માટેની જગ્યાઓ છે મિત્રો. ગણિત, વિજ્ઞાન, અંગ્રેજી, સમાજ વિદ્યા, ગુજરાતી, હિન્દી, પર્યાવરણ માટે, કોમ્પ્યુટર શિક્ષણ માટે મિત્રો એકથી આઠમાં કોમ્પ્યુટર ભણાવી શકે તેવા ઉમેદવારો. લાયકાત ધરાવતા ઉમેદવારોએ દિવસ દસમાં તમામ માર્કશીટની પ્રમાણિત નકલો સાથે નીચેના સરનામે રજિસ્ટર્ડ ડેટથી અરજી કરવાની રહેશે. તમે જોઈ શકો છો, પ્રમુખ શ્રી, શાળા મંત્રી શ્રી, એમઈએસ પ્રાથમિક મિશ્ર શાળા મોગલવાડા, ગંડીગેટ પાસે, વડોદરા ખાતે તમારે અરજી કરવાની રહેશે. વધુ માહિતી માટે અહીંયા સંપર્ક નંબર આપેલા છે સંસ્થાના, તેના પર તમે સંપર્ક કરી શકો છો. મિત્રો, તમે જોઈ શકો છો, અલગ અલગ શિક્ષકો માટેની આ ભરતી જાહેરાત છે મિત્રો. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, શ્રી જમુનોત્રી સામૂહિક આરોગ્ય કેન્દ્ર સાવલી, જિલ્લો વડોદરા અંતર્ગત એનએચએમ પ્રોગ્રામ અંતર્ગત ભરતી માટેની જાહેરાત છે મિત્રો. તમે જોઈ શકો છો, એનએચએમ જે મિશન છે મિત્રો, એનએચએમ, એના અંતર્ગત જમનોત્રી શ્રી જમનોત્રી સામૂહિક આરોગ્ય કેન્દ્ર સાવલી વડોદરામાં બે હજાર ચોવીસ પચીસ માટે કરાર આધારિત કર્મચારીની નીચે મુજબની અગિયાર માસ માટે જગ્યા માટે ભરવા જાહેરાત આપવામાં આવી છે મિત્રો. દિવસ સાતમાં તમારે અરજી કરવાની રહેશે. સંપૂર્ણ ભરતી ભરતી છે મિત્રો, તે કરાર આધારિત છે. તેમજ તમે જોઈ શકો છો, મુદત પૂર્ણ થઈ નિમણૂક મુદત સમાપ્ત થશે. જગ્યાનું નામ છે મિત્રો accountant cum data entry operator. એક જગ્યા છે, વીસ હજાર રૂપિયા માસિક પગાર ધોરણ મળવાપાત્ર રહેશે. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો Bachelor in Commerce with diploma certificate in computer application, Tally computer સોફ્ટવેરના જાણકાર હોવા જોઈએ, તેમજ એકાઉન્ટિંગ સોફ્ટવેર, એમએસ ઓફિસ વગેરે લાયકાત હોવી જોઈએ મિત્રો, આવડ આવડત હોવી જોઈએ. ગુજરાતી તેમજ અંગ્રેજી ભાષામાં પ્રભુત્વ હોવું જોઈએ, તેમજ એક એક વર્ષનો ઓછામાં ઓછો અનુભવ હોવો જોઈએ. રજિસ્ટર પોસ્ટથી તમારે અરજી કરવાની રહેશે મિત્રો. અહીંયા સ્થળ આપેલું છે મિત્રો, તમે જોઈ શકો છો, શ્રી જમુનોત્રી સામૂહિક આરોગ્ય કેન્દ્ર સાવલી ખાતે આવેલી સંસ્થા છે, ત્યાં તમારે તમારે અરજી કરવાની રહેશે મિત્રો. તમે જોઈ શકો છો, ડેટા એન્ટ્રી ઓપરેટર એકાઉન્ટન્ટની જગ્યા છે મિત્રો, એક જગ્યા છે. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, શ્રી નારાયણ મુનિદેવ નર્સિંગ કોલેજ છે મિત્રો, જે શ્રી સ્વામિનારાયણ વિશ્વ વિદ્યાપીઠ ટ્રસ્ટ સંચાલિત છે મિત્રો, જે સુરત ખાતે આવેલી છે મિત્રો. તેના અંતર્ગત અહીંયા એમ્પ્લોયમેન્ટ નોટિસ આવેલી છે. સંસ્થા છે મિત્રો વીર નર્મદ સાઉથ ગુજરાત યુનિવર્સિટી એફિલિએટેડ છે, જેમાં પ્રિન્સિપલ માટેની જગ્યા છે એક જગ્યા, જેમાં પંદર વર્ષનો ટીચિંગ એક્સપિરિયન્સ યુજીસી નોર્મ્સ પ્રમાણે હોવો જોઈએ. એસોસિએટ પ્રોફેસર માટેની બે જગ્યા, જેમાં પાંચ વર્ષનો એક્સપિરિયન્સ, ટીચિંગ એક્સપિરિયન્સ તેમજ કુલ મળીને આઠ વર્ષનો એક્સપિરિયન્સ, એમએસસી નર્સિંગ કરેલો હોવો જોઈએ.
આસિસ્ટન્ટ પ્રોફેસર માટેની બે જગ્યા, જેમાં MSc nursing with three years of teaching experience તેમજ નર્સિંગ ટ્યુટર માટેની પાંચ જગ્યા છે, જેમાં MSc nursing or BSc nursing P B BSc nursing with one year experience હોવો જોઈએ. ક્વોલિફિકેશન, પે સ્કેલ જે છે મિત્રો, સર્વિસ કન્ડિશન, યુજીસીના નોર્મ્સ તેમજ વીર નર્મદ સાઉથ ગુજરાત યુનિવર્સિટી અંતર્ગત રહેશે. સંપૂર્ણ પોતાનું ડોક્યુમેન્ટ તેમજ સીવી સાથે દસ દિવસની અંદર મિત્રો તમારે અરજી કરવાની રહેશે. રજિસ્ટર પોસ્ટ અથવા તો સ્પીડ પોસ્ટ દ્વારા, જે શ્રી સ્વામી અ, નારાયણ મુનિદેવ અ, નર્સિંગ કોલેજ અંતર્ગત મિત્રો તમારે અરજી કરવાની રહેશે. એપ્લિકેશન ફોર્મ છે મિત્રો તે કોલેજ ઓફિસ ખાતે રહેશે અવેલેબલ. તેર તારીખે મિત્રો આ જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો મિત્રો, આજે શ્રી અ, નારાયણ મુનિદેવ જે નર્સિંગ કોલેજ છે તેના અંતર્ગત ભરતી જાહેરાત છે. વધુ માહિતી માટે અહીંયા સંપર્ક નંબર આપેલા છે સંસ્થાના, તેના પર તમે સંપર્ક કરી શકો છો મિત્રો. સંસ્થા છે તે સુરત ખાતે આવેલી છે, તમે જોઈ શકો છો મિત્રો. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, શ્રી યુવક મંડળ મુક્તપુર સંચાલિત શ્રી નીલકંઠ વિદ્યાલય મુક્તપુરમાં માધ્યમિક વિભાગ ધોરણ નવ દસમાં ભણાવી શકે તેવા શિક્ષકો માટેની લાયકાત ધરાવતા શિક્ષકોની જરૂરિયાત છે મિત્રો. એમએ, બીએડ, પીજીડીસીએ કરેલા હોય તેવા અંગ્રેજી, સામાજિક વિજ્ઞાન, કોમ્પ્યુટર માટે અહીંયા તમે જો કો- અ, જે જગ્યા છે મિત્રો, કોમ્પ્યુટર ભણાવવાનું જ્ઞાન જરૂરી છે. અરજી કરવાનું સ્થળ છે મિત્રો શ્રી નીલકંઠ વિદ્યાલય, મુક્તપુર, તાલુકો ઊંઝા, જિલ્લો મહેસાણા ખાતે તમારે અરજી કરવાની રહેશે. વધુ માહિતી માટે અહીંયા સંપર્ક નંબર આપેલા છે, તેના પર તમે સંપર્ક કરી શકો છો મિત્રો, શિક્ષકની ભરતી માહિતી. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, મીરા એજ્યુકેશન ટ્રસ્ટ અંતર્ગત ટ્રી હાઉસ ટ્રી હાઉસ હાઈસ્કૂલમાં અ, જગ્યા માટે મિત્રો ભરતી જાહેરાત આવેલી છે. વડોદરા ખાતે આવેલી સંસ્થાઓ છે મિત્રો, જેમાં સીબીએસઈ અટલાદરા અંતર્ગત મિત્રો અહીંયા મધર ટીચર માટે ગ્રેડ વન ટુ માટે, જેમાં તમે જોઈ શકો છો D Ed B Ed with two years experience હોય જેને સોળ હજારથી અઢાર હજાર સુધીનો મિત્રો અહીંયા પગાર ધોરણ મળવાપાત્ર થશે. પ્રાઇમરી ટીચર્સ માટેની જગ્યાઓ છે ગ્રેડ થ્રી થ્રી અને વી માટે, જેમાં તમે જોઈ શકો છો મિત્રો ગ્રેડ થ્રી ટુ ફાઇવ માટે અહીંયા તમે મેથ્સ, સાયન્સ અને ઇંગ્લિશ સબ્જેક્ટ માટે જગ્યાઓ છે. સબ્જેક્ટ ટીચર્સની વાત કરીએ તો અ, તમે જોઈ શકો છો ધોરણ પાંચથી અ, છથી મિત્રો અ, નવ સુધીની જગ્યાઓ છે મિત્રો, જેમાં મેથ્સ, સાયન્સ, ઇંગ્લિશ સબ્જેક્ટ માટે. તેમજ તમે જોઈ શકો છો ધોરણ નવથી બાર સુધી ઇંગ્લિશ સબ્જેક્ટ માટે બીએડ વિથ મિનિમમ ત્રણ વર્ષનો અનુભવ હોય તેવો ઉમેદવારો અરજી કરી શકશે. કોર્ડિનેટર માટેની જગ્યા છે મિત્રો. ભાઈલી અ, જે ગ્રુપ છે- સંસ્થા છે મિત્રો, તેના અંતર્ગત મધર ટીચર માટે જુનિયર કેજી માટે, જેમાં D Ed B Ed with experience બે વર્ષનો હોય તેવો ઉમેદવારો અરજી કરી શકશે. સેલેરી સોળ હજારથી અઢાર હજાર સુધી મળવાપાત્ર થશે. જેમાં કો ટીચર માટેની જગ્યા છે ગ્રેડ ટુ માટે, સબ્જેક્ટ ટીચર્સ માટે, art and craft, dance teacher માટે તેમજ લાઇબ્રેરિયન માટેની જગ્યા છે, જેમાં અ, જે ક્વોલિફિકેશન અને એક્સપિરિયન્સ ધરાવતા ઉમેદવારોને વીસ હજારથી બાવીસ હજાર સુધી સેલેરી મળવાપાત્ર થશે. જીએસઈબી અંતર્ગત કલાલી અ, સંસ્થા માટે મિત્રો પ્રી પ્રાઇમરી કો ટીચર્સની જગ્યાઓ છે, જેમાં બે વર્ષનો અનુભવ તેમજ H S C graduate with E C C E D Montessori trained teachers હોય તેવા ઉમેદવારો અરજી કરી શકશે. મધર ટીચર માટેની જગ્યા છે ગ્રેડ વન એન્ડ ટુ માટે, જેમાં D Ed B Ed with experience two years હોય તેવા ઉમેદવારો, જેને અઢાર સોળ હજારથી અઢાર હજાર સુધી પગાર મળવાપાત્ર થશે. કોર્ડિનેટર માટેની જગ્યા છે, જેમાં ગ્રેડ વન અને ટુ માટે, જેમાં post graduate B Ed with five years of experience as a teacher હોવો જોઈએ. Kindly send your updated resume to careers at the rate tree house high school dot com પર તમારે અરજી કરવાની રહેશે મિત્રો. તમે જોઈ શકો છો વિવિધ જે સંસ્થાઓ છે મિત્રો, અ, જે ટ્રી હાઉસ હાઈસ્કૂલ અંતર્ગત તેમાં સીબીએસઈ અટલાદરા તેમજ ભાયલી તેમજ જીએસઈબી કલાલી અંતર્ગત મિત્રો વિવિધ શિક્ષકો માટેની આ ભરતી જાહેરાત છે. મીરા એજ્યુકેશન ટ્રસ્ટ અંતર્ગત મિત્રો આ સંસ્થા છે, જેના અંતર્ગત આ ભરતી જાહેરાત છે.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.